સાવ વ્યાજબી ભાવમાં hyundai i20 કાર વેચવાની છે. ઓરિજિનલ કાર જોવા મળશે, ડીઝલ એન્જિન કાર છે. કારમાં વીમો રનિંગ જોવા મળશે એક વર્ષનો અને બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ કાર કિંમત, કારની મોડલ, માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો. તે નંબર મિત્રો માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયો મળી જશે, એડ્રેસ, કિંમત, બધી ડિટેલ આગળ વિડીયોમાં મળી જશે. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે હ્યુન્ડાઈ મેગ્ના કારની મોડલની, તો મેગ્ના વેરિએશન છે. કારનું મોડલ છે 2011, ડીઝલ એન્જિન કાર છે, ટુ ઓનરમાં કાર છે. કારમાં વીમો 2026ના છઠ્ઠા મહિના સુધીનો રનિંગ જોવા મળશે અને કાર તમને વ્હાઇટ કલરમાં, આખી કાર ઓરિજિનલ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. ખૂબ જ સાચવેલી કાર છે. ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. ટાયર સારા જોવા મળશે અને કારમાં તમને મિત્રો કોઈ પણ ખરાબી હાલમાં જોવા નહીં મળે. કારમાં પાવરફુલ એસી વર્ક કરે છે. Music system, power window, power steering 100% work કરે છે. કારનું એન્જિન પેટી પેક જોવા મળશે, ખુલેલું એન્જિન જોવા નહીં મળે. કારના પેપર તમામ બધા ઓરિજિનલ અને કમ્પ્લીટ પેપર જોવા મળશે. તો આ કારની વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ આ i20 કારની કિંમત 2,05,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 81601 25254 બાલુભાઈનો મોબાઈલ નંબર છે. અને આ i20 કારની કિંમત 2,05,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો બાલુભાઈએ આ કારની કિંમત 2,05,000 રાખેલી છે. આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો તમે આ વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી લેવો અને જો મિત્રો કાર લેવા ઈચ્છતા હોય તો જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.